જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, હરિગુરુ સંત અને મહાપુરુષોએ આપણી સામે જે વાત મૂકી છે એ વાતનો ખરેખર આપણે વિચાર કરવો જોઈએ અને એ વાતની અંદર મારે ને તમારે બધાને ઉતરી અને એક એક શબ્દનું અર્થઘટન કરવું જોઈએ કે જે આ મહાપુરુષ બોલ્યા છે તો એ વાત કઈ રીતે છે અને કેમ છે, એ ખરેખર આપણી મહેનત કરીએ અને આપણે એનો અનુભવ કરવો જોઈએ. કારણ કે જે તે સમયે જે મહાપુરુષોને વાત કરી છે એ તો એમનો અનુભવ હશે અને એમણે આપણી સામે આ વાત રાખી છે. પરંતુ એનો અર્થ એવો નથી કે આપણે એ વાતને સ્વીકારી લેવી. એ તો ખાલી આપણે તો એના શબ્દો સાંભળીએ છીએ ને, અને એટલેથી આપણે જો અટકી જઈએ તો આપ જ કહો એ કેટલા અંશે વ્યાજબી ગણાય? કારણ કે જે મહાપુરુષોની વાણી છે એ વાણીના આધારિત અને તમે એ વાતને માની લઈએ તો કહીએ કેટલા અંશે એ વ્યાજબી કહેવાય. કારણ કે જે મહાપુરુષે જે વાત કરી છે એ અલગ અલગ વાત થઈ છે. કોઈએ હંસ કીધો છે, કોઈએ એને ભમરો કીધો છે, કોઈએ એને શબ્દ કીધો છે, કોઈએ એને નિઅક્ષર કીધો છે, કોઈએ એને પરમ તત્વ કહ્યું છે. તો આટલી બધી વાતો જે રહી તો આને આપણે ખરેખર સમજી લેવી જોઈએ. એટલે કેમ? તો એનો અનુભવ કરવો જોઈએ મારે ને તમારે. અને જો આપણે એ વાતનો અનુભવ કરી નહીં શકીએ ને તો મારે તમારે જ્યાં પહોંચવું છે ને તો એમાં વિઘ્ન આવશે, વાંધો ઊભો થશે, બાધાએ આવશે. કોઈએ કીધું ને આપણે માની લીધું એ તો બહુ સારી વાત નથી. કારણ કે એમાં તો આપણને શું ખબર છે, એને ભમરો કીધો છે તો આપણે કેમ ભમરો માની લેવો? જેને હંસ કીધો છે આપણે કેમ એને હંસ માની લેવો?
જીસ બાત પર, જે વાત ઉપર જે મહાપુરુષોએ જે કંઈ કીધું છે એ એના માટે તો રેડી છે, એમાં હું ને તમે કંઈ જ ન કરી શકીએ, કારણ કે જે મહાપુરુષો બોલ્યા છે એ તો એના મતે બોલ્યા છે અને એ વાત એના અનુભવવાળી છે. પણ એક એક વાતની અંદર એક એક મહાપુરુષોની વાસ્તવિકતાને મારે અને તમારે ધ્યાને લેવી જોઈએ અને ખરી હકીકતને આપણે સમજી લેવી જોઈએ. અને જો એ સમજી નહીં શકીએ તો નિજાનંદ પદ જે છે નિર્મલ, એને પામવું મુશ્કેલ છે ભાઈ. એ કહેને સે નહીં મિલ શકતા હૈ, એ કહેવાથી મળી શકે એવું નથી. અને કોઈ કહી દે તો પણ એ નકામી વાત છે. કહી દે એટલે કાને તમે ને મેં સાંભળી લીધું એટલે એ નિર્ભય પદ નથી થઈ જવાતું, એમાં નિર્ભય પદ પ્રાપ્ત નથી થઈ જતું. પરંતુ આ નિર્ભય પદને પ્રાપ્ત કરવા માટે હરેક મહાપુરુષોની વાત જે રહી એ આપણે અચ્છી તરહ સે જેમ સે તેમ એનો અનુભવ કરવો પડે. વાત સાંભળી લેવાથી નહીં પતી જાય, વાત સમજી લેવાથી નહીં પતી જાય, પરંતુ આ વાતને આપણે અંદર લઈ જઈ આપણા દિલ ભીતરથી એક એક શબ્દનો સામનો કરવો પડશે. સામનો કરવો પડશે એટલે કેમ? જે વાત મારી અને તમારી સામે મૂકી છે જે પણ મહાપુરુષોએ, એની અંદર હકીકત કેમ છે? ધારો કે વાત લઈએ આપણે ભવાનીદાસ મહારાજની, તો ભવાનીદાસ મહારાજ એવું કહે કે વાણી વગરની કરી મને વાત, શબ્દ વગરની બતાવી મને શાન, ભવાનીદાસને ગુરુ તોરલ મળ્યા, એ બીબા વગર પાડી દીધી પાત. બહુ સરસ વાત છે, કારણ કે એ ભવાનીદાસ મહારાજનું બોલવું છે. આપણો એમાં અનુભવ કેટલો, આપણે સ્વીકારી ન લેવું જોઈએ ને. એની વાત છે એ તો એને કીધું છે, એમાં નો ડાઉન એમ, કારણ કે એ તો એનો અનુભવ છે એટલે એને કીધું છે. પણ એ વાત એવી કરે છે કે મને મારા સદગુરુ મળ્યા ને એટલે મને એવી વાત કરવામાં આવી છે કે જે મારા લક્ષમાં આવી છે, મારા દૃષ્ટિમાં આવી છે, મારી આ સૃષ્ટિનું સર્જન કરેલી જે વાત રહીને એનું વિસર્જન કરી અને બ્રહ્મ તત્વની પ્રાગટ્યતા કરી છે. એ વાત પર લઈ જવા માટે મને મહારાજશ્રીએ જે વાત આપીને એ વાણી વગરની કરી છે. હવે વાણીનો જ્યાં વિષય નથી, તો એ વાત મેં તમે સાંભળી કેમ શકીએ? અને પછી એવું કહે છે કે શબ્દ વગરની બતાવી મને શાન. જ્યાં વાણીનો વિષય નથી, જ્યાં શબ્દોની વાત નથી, પણ એને શબ્દ વગરની એક શાન બતાવવામાં આવી. તો એ શાન બતાવ્યા પછી આપણે એવું જરૂર વિચારવું જોઈએ કે શાન ક્યાં ભવ ક્યાં કઈ ભૂમિકાની છે, એ એ શાન ક્યાં લઈ જવા માગે છે, એ શાન ભવાનીદાસ મહારાજને કેવા પ્રકારની થઈ હતી, વહી બાત તો ઉન્હોને કહી નહીં હૈ. તો ਇਸ બાત પર તો એ વાત સમજવા માટે આપણે ઊંડા ઉતરવાની જરૂર છે. કારણ કે ભવાનીદાસ બોલ્યા છે એ તો એના મતે બોલ્યા છે, એનો અનુભવ બોલ્યો છે, અને એને જે સમજવું હતું ને એ એનો એને લક્ષ્યાર્થ મળ્યો છે. તો મને તમને એનો લક્ષ્યાર્થ મળે પછી આપણે જ્યાં જવું છે ને એ સમજણ થાય. એટલે આ વાતને વર્ષો થઈ ગયા, પણ આપણે એ વાતને વાગોળીએ તો છીએ, પણ ખાલી વાગોળ જ કરીએ છીએ. એનો સ્વાદ માણવાની આપણી પાસે થિયરી નથી, એનો સ્વાદ માણવા માટે આપણી પાસે એનું સેન્ટર નથી. કારણ કે ભવાનીદાસ મહારાજને જો કહા હૈ તો બહુત કુછ કહ ગયા હૈ, બહુ જ કીધું છે કંઈક કે જ્યારે વાણીનો વિષય મટી જતો હોય તો પ્રથમ તો પાયો ત્યાં બંધાય કે મારો ને તમારો આ દેહાભાસ મટી જાય. અને જ્યાં સુધી દેહાભાસ છે ત્યાં સુધી વાણીનો વિષય ચોક્કસ રહે છે. અને જ્યારે સમજણના ઘરમાં હું તમે જઈએ અને જ્યારે અનુભવના મેદાનમાં ઉતરવું હોય તો પ્રભુ આ દેહનો ભાસ મટી જવો પડે. આ દેહ દ્રષ્ટિમાંથી ગાયબ થઈ જવો પડે. અને ત્યાર પછી કોઈ અક્ષરોની ક્રિયા ત્યાં રહેતી નથી. અક્ષરોની ક્રિયા કહાં તક હૈ? અક્ષરોની ક્રિયા ક્યાં સુધી છે?
જ્યાં સુધી આ દેહ છે ને ત્યાં સુધી આ બધું છે. ભવાનીદાસ મહારાજ આ એની છેલ્લી કડીમાં બહુ બધું બસ કહી જાય છે, પણ મારે તમારે એનો વિચાર નહીં, અનુભવ કરવાની જરૂર છે. જો પરમ તત્વને પામવું હોય ને તો આ મહાપુરુષની વાતને કોઈ મહાપુરુષના સાનિધ્યમાં ગયા પછી એનું લક્ષ્ય મળે ને પછી હાલવું પડે ભાઈ. મારે તમારે બધાને હાલવું પડે. આ વાતનો અનુભવ નહીં થાય ને તો નથી કાંઈ. માટે આપ દરેકને મારી આ વાતથી, આ વિડિયાના માધ્યમથી એક સંદેશો છે કે મારે ને તમારે બધાને કોઈ મહાપુરુષના શબ્દોને સાંભળી લીધા એટલેથી પૂરું નથી થઈ જતું, પણ આપણા મહાપુરુષ જેને તમે નક્કી કર્યા છે, જે મહાપુરુષ તમને આ વાત અર્પણ કરે છે, એટલે તમે મહાપુરુષની પાસે બેસી અને એને પૂછો કે હે મહાત્મા, આ વાણી વગરની વાત થાય એટલે જ્યાં શબ્દોની ક્રિયા ન રહે અને પછી અમારી સ્થિતિ કેવી હોય, અમે કઈ જગ્યાએ હોઈએ, અમારી હેસિયત, અમારી અસલિયત કેવી હોય. અને જ્યારે એ વાણી અને શબ્દ બંને નીકળી જાય પછી આપણી અસલિયત બહાર આવે. કારણ કે જ્યાં સુધી આ મળ, વિક્ષેપ અને આવરણથી બંધાયેલો દેહ એને આપણા લક્ષ્યમાંથી હટાવવામાં નહીં આવે ત્યાં સુધીના ઊંડાણમાં પડેલી હાસ્યત મને તમને નહીં સમજી શકાય. શું કરવું પડે? અગાઉ પહેલાં સમય વર્ષો પહેલાં આજે નહેરોના એવું કંઈ હતું નહીં, મોટરો નહોતી, ત્યારે કૂવામાંથી પાણી કાઢવા માટે એન્જિનો હતા, મશીનો હતા. એમાં પંખાની નીચે જે પંખો રહ્યો ને એ સેન્ટરમાં છે. પંખાની ઉપર એક લાઈન છે, એક પંખાની નીચે લાઈન છે, और इन दोनों लाइनों के बीच में ये पंखा है. એટલે એની નીચેની લાઈનમાં હેઠે એક ફૂટવાલ હોય છે અને ફૂટવાલમાં ભંડારીઓ હોય અને ચામડાનું હોય, અને સમય જાતા એ લીકેજ થાય, લૂઝ થાય, એટલે પાણી ઉપરનું વયું જાય, પંખા નીચે પાણી આવી જાય. પછી ગમે એટલી મહેનત કરો પણ તમે સમજી ન શકો, પાણીને બહાર ન લાવી શકો. કોઈ પાણીને બહાર લાવવા માટે પછી તમારે પાણી નાખવું પડે બહારથી, અને જે બહારથી પાણી નાખો ને એ પાણી તમારે રગડું કરી નાખવું પડે સાણવાળું.
હા, મોકલી. હમણાં જશે. કોટી
એટલે સાણવાળું પાણી અંદર ગયા પછી રોકાઈ જાય, અને ત્યાર પછી તમે હેન્ડલ મારો એટલે પાણી બહાર આવે, એટલે ગોબરું પાણી આવે.
આમથી. બાંધો.
એટલે આપણે એવું માની લઈએ કે આ તો આવું પાણી કેમ પીવું, આ પાણી શું કામનું? ના ભાઈ, આ તો તમે નાખેલું ગોબરું પાણી છે, તળિયાની આવક શરૂ નથી થઈ, એટલે એ બહાર નીકળી જવા દો. અને પછી જ્યારે તળિયાની આવક શરૂ થાય ને એનો આનંદ કંઈક અલગ હોય છે. એવી જ રીતે મારા તમારા પંચ મહાભૂતના દેહ બનેલા છે, એ મળ વિક્ષેપ આવરણ આના આધારિત છે. એટલે મળ વિક્ષેપના આવરણ આ ત્રણેય કેમ છે અને કઈ રીતે છે એ વાતથી નહીં, પણ એના ભીતરમાં જઈને એનો અનુભવ કરવો પડે. અને જેનો વ્યક્તિઓને, જે કોઈ વ્યક્તિએ, જે કોઈ મહાપુરુષે આનો અનુભવ કર્યો છે એને જ આ અસલિયત સમજાય છે. માટે આપ દરેકને આ ખરી હકીકતને ધ્યાને લેવા આપણે મહાપુરુષની પાસે જઈ આનો અનુભવ જે છે કઈ થેરી આને સમજી શકાય, કઈ થેરીએ આપણે આનો અનુભવ કરી શકીએ, એ દરેક વાસ્તવિકતાને ધ્યાને લેવા જરૂરી છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.